જૂનાગઢ જિલ્લામાં 200 કરોડથી વધુ ખનીજ ચોરીનો મામલો સામે આવ્યો છે. જૂનાગઢ જિલ્લામાં 200 કરોડથી વધુ ખનીજ ચોરીના આક્ષેપ કરતા નિલેશભાઈ ગરેણિયા, જૂનાગઢ જિલ્લા ખાણ ખનીજ હરકતમાં આવ્યું છે. કોર્ટના હુકમ બાદ સ્થળ ઉપર ખરાઈ કરતા માપણી બાદ 13 કરોડથી વધુનો દંડ ફટકારાયો.
છે નિલેશભાઈ લાખાભાઈ ગરણિયા, ઉંમર વર્ષ 43.
તમે અહીંયા શેના માટે આવ્યા છો અને શું રજૂઆત છે તમારી?
મારી રજૂઆત એ છે કે મારી અહીંયા આ વિભાગમાં ઘણી અરજીઓ છે ખનીજ ચોરીની. એ ખનીજ ચોરીની અરજીઓમાં કોઈ કાર્યવાહી થતી નથી. એક અરજીમાં હું હાઈકોર્ટમાં ગયો અને હાઈકોર્ટ બાદ ગ્રીન ટ્રિબ્યુનલ પૂના બેન્ચમાં ગયો, ત્યાંથી એક ઓર્ડર થયો અને એ ઓર્ડર મુજબ હમણાં માપણી થઈ છે એવા સમાચાર મળ્યા છે. અને મીડિયા દ્વારા મને ખબર પડી કે 13 કરોડ ને 18 લાખ સમથિંગનો દંડ છે. એટલે મેં સાહેબ પાસે નોટિસ માગી કે સાહેબ, મને આ નોટિસ માગો, આ મને આપો, કારણ કે હું અરજદાર છું ને મને આપવી તમારી ફરજમાં આવે છે. પણ સાહેબ મળતા નથી, ટેલિફોન ઉપાડતા નથી. અહીં ઓફિસમાં આવીએ તો એવું કહે છે કે સાહેબ ગીર સોમનાથ છે, અને ગીર સોમનાથ જઈએ તો એવું કહે છે કે સાહેબ જૂનાગઢ છે. સાહેબ ફોન ટેક્સ્ટ મેસેજ કરીને એવું કહે છે કે જે કામ હોય ટેક્સ્ટ મેસેજમાં કહો. ટેક્સ્ટ મેસેજ કર્યા પછી જવાબ આપતા નથી. તો મને મારી નોટિસ 13 કરોડની જોઈ છે. એ ઉપરાંત જે જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના દિવાસા ગામ, સીલ ગામ અને કુકસવાડા, એમાં એક વર્ષ દિવસ પહેલાં ખનીજ ચોરીની માપણી કરવામાં આવી હતી. એમાં કરોડો રૂપિયાના દંડ થયા છે. કરોડો રૂપિયાના દંડની કોઈ આજ એક વર્ષ દિવસ થયું છે, કોઈ કાર્યવાહી કરતા નથી. કારણ કે ખનીજનો કોઈ દંડ થાય એટલે તાત્કાલિક એટીઆર બંધ કરવા જોઈએ, ત્યાં ખનન બંધ થઈ જાય. પણ આજે એક વર્ષ દિવસ થયું, કોઈ કાર્યવાહી કરતા નથી. આવા ઘણા ઇસ્યુ છે. આજે આ જ ઓફિસને લગત ઇસ્યુ એટલા છે. અને જે મારી જૂની પેન્ડિંગ અરજીઓ પડી છે, આ એકમાં હું હાઈકોર્ટમાં અને ગ્રીન ટ્રિબ્યુનલ ગયો એટલે 13 કરોડનો દંડ થયો. જો મારી બીજી અહીંયા અરજી પેન્ડિંગ પડી છે, એમાં દંડ કરે તો 200 કરોડની નીચે દંડ નથી થતો.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.